આમ કરીને આમ કરીને પડો ને હા.
પુષ્પા. પુષ્પા એટલે જ બાપા વળી
એક ખીચું ન ચાલે, દરેકના ખીચામાં ગાંધીજી
છે.
પણ બાપુ આમાં ટકતા નથી એનું શું?
સાચી વાત છે.
હવે બાપુ ઉભા રહ્યા, સાંભળો.
આલુ પરોઠા ને સેવ ટમેટાનું શાક, એ પણ કાજુ વાળું, કાજુ પનીર વાળું.
હજી આમાં ઘટે આપણે
બાપુને 15 મિનિટ 20 મિનિટ અડધી કલાક બહાર હોય તમે તે એની પહેલાં ફોન કરી દેવાનો કે બાપુ અમે 5 કે 6 જણા કે 7 જણા જેટલા વ્યક્તિ હોય એટલા આવીએ છીએ. એટલે અહીંયા તમારો આ સેવ ટમેટાનું શાક, પરોઠા, ગિરનારી ખીચડી એ તૈયાર થઈ જાય. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે અમે છીએ ભાઈ જેતપુર હતા અને જેતપુરથી જઈએ છીએ લીલાખા ભાદર ડેમ પાસે. અને અત્યારે જે ભાઈ ખોડલધામ પહોંચ્યા છીએ અને ખોડલધામમાં બ્રિજ બની ગયો છે ભાઈ, હા હા, હે ચંદ્રેશભાઈ,
નવો બ્રિજ જો ચંદ્રેશભાઈ જાજી ડિટેલ છે.
હા, બ્રિજ બની ગયો ભાઈ, ઓવરબ્રિજ.
જય માતાજી. ઘણા દિવસ પછી.
જે કોઈ લોકોને આવવું હોય ને કોઈને ફાટકની તકલીફ જ નહીં.
હા, ફાટક હતી, સાચી વાત છે. હા, નીચે ફાટક હતી, અત્યારે બ્રિજ થઈ ગયો ભાઈ.
હા,
હમણાં તો કેટલા ટાઈમથી આવ્યું નથી ખોડલધામ મંદિરે દર્શન કરવા. અને આજે બધા મિત્રો સાથે અમે જઈએ છીએ લીલાખા ભાદર ડેમ પાસે. બાપુ છે ને સેવ ટમેટાનું શાક, પછી પરોઠા, પરોઠા, ગિરનારી ખીચડી.
અને ગિરનારી ખીચડી,
કાંગલેશ્વર મહાદેવ નું મંદિર છે,
હા
અને ત્યાં જમવાની જે મજા આવે યાર.
હા,
હાય હાય,
અદભુત તાકાત છે એની.
વાહ ભાઈ વાહ. એ જોજો જોજો, આ ભાઈ ક્યાં ઉભા રહી ગયા?
ઈ ભાઈ મોરે મોરા વાળા હે ભાઈ. ઈ ભાઈ હે ને દેવા ખબરનો ડાયરો સાંભળી ગયા હતા, સમજી ગયા. એટલે કે હવે આવતા જ રહીજો તમ તારે, તમારા હગા વાલા હોય એટલાને લઈને, એટલે મનની મનમાં નું રહી જાય.
હા,
નો રહી જાય.
એટલે એ ભાઈ રોડ વચ્ચે મોટરસાયકલ ઉભું રાખી દીધું.
કાગવડ થી આપડે આમ વરી જવાનું ને?
હા, કાગવડ થી જે આપણે થોડાક આગળ જઈએ ને એટલે ખોડલધામ પેલા સાઈડમાં લેફ્ટ સાઈડ પડી ગયા.
હા, ઓકે.
બૌદ્ધ ગુફા વાળો ખંભા લીડાનો રોડ આવશે ત્યાં.
હા, એ મને કહેતો હતો દીપકભાઈ અહીંયા બૌદ્ધ ગુફા છે.
અહીં આગળ વયો જાય બૌદ્ધ ગુફા વાળો
તો આજે એને સેવ ટમેટાનું શાક, પરોઠા અને ગિરનારી ખીચડી.
ગિરનારી ખીચડી
અને બાપુ એવું કહે છે કે તમારે છાશ લઈને આવવાનું.
છાશ લઈને આવવાની. એટલે હમણાં ચંદ્રેશભાઈ ઉતરીને છાશ લેવાય જાય, જોજો
હા, એટલે ત્યાં તમારે જવું હોય તો
જાય જ ને, ક્યાં જાહે?
જવું જ જોઈએ
બાપુને લીલાખા
લીલાખા.
ભાઈ. એમ નહીં,
બાપુ ભાઈ જમવાનું બનાવે તમને
એ નહીં ભાઈ,
કાગવડ અહીંયા ઊભી રાખે,
બતાવી આજે.
કોઈ જ ગમે ત્યાં કોઈ જ પેલા
અહીંથી જ લઈ લે, અહીંથી છાશ લઈ લે.
છાશ ગોતે હો.
ગામમાંથી જ લઈ લે, ગામમાંથી.
અહીંયા કાગવડ થી લઈ લે, પછી માં કે આગળ નહીં હોય તો
હા, ફાઈનલ આવી રહ્યા
એમ આ hotel the Heaven resort,
હા હેવન આપણા ગુરુજી.
Heaven resort.
હા,
ઉનાળો વિન્ટર સિઝન ચાલો, વિન્ટર નહીં સમર સિઝન ચાલુ થઈ ગઈ છે અને હવે વોટર પાર્કની કામગીરી ચાલુ થઈ જશે.
સમર ઉનાળો. હા, હવે ટ્રાફિક દેખાવાનું ચાલુ થશે હવે ટૂંક સમયમાં.
હા, the હેવન રિસોર્ટ.
તમામ સુવિધા છે કામ.
હા, બધી સુવિધા.
અરે આ મશીનની તો કદાચ બનાવી લઈ હું.
આ ડેમનું છે ને વ્યૂ, ડેમ બાજુ જવાનો રસ્તો ને, લીલાખા ભાદર
હમ હમ
ઉતાવળ વાળી કી છે તમારે પેલા?
વ્યૂ એક નંબર આવે. પણ અહીંથી વરવે જવાનું
ઉતાવળ વાળી કી છે તમારે બનાવવામાં?
હમ કેનાલે કેનાલે કીધું હે બાપુ.
હા, તો એ મશીનની પેલા બનાવી લ્યો, પેલા મશીનની દઈ દયો એને.
વાડાસડા
વારસલા
વાડાસડા.
હા
હા, આવી ગયું જો પાણી ભાઈ,
હા, ભલે.
કેના.
કેનાલ આવી ગઈ, કેનાલ. હા, મારા ભાઈ ગાડી ક્યાં ને ગયા ડેમ, તમે આવો ડેમ અડાવી દીધી પણ.
આમાં કેવું છે ભાઈ?
ધક્કો ગયા એટલે લોઢામાં લીટો, ગાડી તરતી જાય પણ જાય ખરા યાર.
એટલે તરાવ આપણે ધક્કા મારવાના.
ધક્કો લાગે નહીં આમાં રાજભાઈ.
જો જો આ કેનાલમાં નાખી દીધી, હાવ તરી હાવ ડેમ ની અડો છે જો હેને. મારા ભાઈ ગાડી
ઓફ રાઈડ. આ કઈ ગાડીનો રસ્તો ખબર રાજભાઈ?
થાર તો
થાર નહીં, ઓલી પેલા જૂનવાણી જીપ્સી આવતી. જો કેમ ગેર પડો ને ગેર આમ કરો, જામ આમ કરીને આમ એમ કરીને પડો ને કઈ હા.
પુષ્પા હે, પુષ્પા પુષ્પા એટલે જ બાપા વળી કંપુ એનું.
એ ઓલો પેલા ખબર હે, પેલા ભાગમાં ઓલું ડમ્પર હતું, એ ડમ્પર હાકી હાકીને ખેંચાઈ ગયો બિચારો.
હા ભાઈ હા, પહોંચી ગયા લીલાખા ગામ, ભાદર ડેમ, બાપુ આગળ.
અંદર જવા દે,
અંદર હું
અંદર અને છાંય છાંય રાખી દે.
એમાં છાંય રાખજો.
છાયા.
મિત્રો, મસ્ત જગ્યા છે, ફેમિલી સાથે આવવા જેવી. આવી ગયા આવી ગયા આવી ગયા, ગેટે પહોંચ્યા. આપણે અહીંયા પાર્ક કરી લીધી છે. આ બે ભાઈને એટલી ઉતાવળ છે ખાવાની, સેવ ટમેટા ને પરોઠા ખાયો ઘા ને છાશ જો હાથમાં લઈને જાય છે ભાઈ, ગિરનારી ખીચડી. આ ઊભા તો રહ્યો પણ
હાલો હાલો,
ભાઈ અલગ મોજ છે આખી.
હેલા રાખ્યો એવો બૂટ લઈ.
હાઈલા રાખે, હાઈલા રાખે. જય સિયા રામ. કુદરતના ખોળે આવી ગયા ભાઈ આજે આપણે. બાપુની મોજ છે. બાપુ બેઠા. બાપુ જય સિયારામ. સારું.
સારું ભાઈ, સારું.
ધાંધલેશ્વર મહાદેવ,
પરોઠા તો તેલ લગા દે તો
મહાદેવ મહાદેવ.
આની ત્યાં તપેલામાં રાખવું કે એમને એમ લઈ જવાનું?
બાપુની અલગ જ મોજ છે બસ. જો
કાવો ચા પીવું છે? કઈ નહીં.
જો ભાઈ, આ છે ભાદર ડેમ લીલાખા. બાપુની આ મજા કંઈક અલગ જ આવે ભાઈ. નેચરલ વાતાવરણ છે, આપણે ભગવાનના ધામમાં આવી ગયા ને એવું લાગે, મોજ જ આવ્યા રાખે.
અમે એને કેટલી વખત તમે જે કહો છો ને લગાવવાનું, અમે એને કેટલી વખત લગાવ્યું.
જો આ બાપુનું ઓરડી,
આ ખૂતરવું પડે આમાં, જો આ જોઈન્ટ્સ ખોતરવું પડે.
આ છે મંદિર, અને અહીંયા બેસવાની સુવિધા, બાળકોને લપસિયા હિંચકા ખાવા હોય એ પણ છે અહીંયા.
લાદી નાખેલી છે.
છે ને એકદમ ઠંડુ વાતાવરણ.
અહીંયા તમે આવો, ફેમિલી સાથે એન્જોય કરો. બાપુને 15 મિનિટ, 20 મિનિટ, અડધી કલાક બહાર હોય તમે તે એની પહેલાં ફોન કરી દેવાનો કે બાપુ, અમે 5 કે 6 જણા કે 7 જણા જેટલા વ્યક્તિ હોય એટલા આવીએ છીએ. એટલે અહીંયા તમારો આ સેવ ટમેટાનું શાક, પરોઠા, ગિરનારી ખીચડી એ તૈયાર થઈ જાય. એટલે બાપુના નીચે આપેલા નંબર ઉપર ફોન કરી દેવાનો અને તમારું ભોજન તૈયાર છે. ને તમને એક વસ્તુ બતાવું, મને બહુ જ ગમે છે. બાપુએ જે સ્લોગન લખ્યું છે ને કે ગાંધીજીના કપડામાં એક પણ ખીચું નહોતું, આજે દરેકના ખીચામાં ગાંધીજી છે. છે ને મોજ આવી જાય એવું બાપુએ સ્લોગન રાખ્યું છે. બાપુનું આ છે ભાઈ જગ્યા. અને બાપુ છે ને ભાઈ, જુઓ, મોરારી બાપુ સાથે પણ ફોટા ક્લિપ કરાવેલા છે. બજરંગ એટલે હનુમાન દાસ બાપુ, જો હનુમાનદાસ બાપુ, મોરારી બાપુ સાથે પણ છે બાપુ. અહીંયા આવી ગયા છે બાપુ.
આ રસોડામાં અંદર જઈને દિવાલ અંદર છત જો એની રસોડામાં બધા છે.
બાપુ, મોરારી બાપુ અહીંયા આવેલા ને
ત્રણ વખત આવે, એક વખત નહીં.
એમ.
આ થઈ ગયા બાપુ, એ હે ને.
અહીંયા રસોઈનું કામ ચાલુ છે. તમારું ભોજનિયું આવી ગયું છે, જુઓ તમે.
પેલા પીસી લ્યો ને પછી થાળીનો સીન લ્યો. લાવો.
હા હા, અરે દેશી મોજ છે આ, જુઓ ને. સલાડ આવી ગયું છે. આ જો સેવ ટમેટાનું શાક છે.
સુગંધ જો, ખાલી સુગંધ લ્યો એની.
આ જો ગિરનારી, આ શું ગિરનારી ખીચડી તો હે હે
હકા અપવાસ છે આજ.
મારા
ઓલા
હા, સેવ ટમેટા
ઉપવાસ છે હો.
વાટકા લાવો તો.
મારે જ કે ખાવાનું
ને
નથી.
નથી.
આ રહ્યા પરોઠા, આલુ પરોઠા.
હકાને હમણાં 2 વાગે કોલ આવશે તી પછી સુઈ જાવ નહીં.
સુઈ જાવ.
ને પ્રાઇસ શું છે આની?
ચાલો આપણે જેતપુર જાવ.
કઈ રીતના હોય છે? પ્રાઇસ શું હોય છે?
એ તો બાપુને મજા આવે.
બાપુ આટે હમણાં મુલાકાત કરાવીએ. પેલા અમે મોજ કરી લઈ, ખાઈ લઈ, પછી તમને પ્રાઇસ સહિત બધી ડિટેલ વાઇઝ કહીશું. સેવ ટમેટાનું શાક, સલાડ,
સ્મેલ
એમાં એવું હે રાજભાઈ,
ગિરનારી.
જોવાની, સ્મેલ ખાલી રાજભાઈ.
છે થોડું આવશે, બહુ મજા.
હા, મજા આવશે, મજા જ આવે ને ભાઈ. આને આપણા કુદરતના ખોડે છે યાર. આપણે ગયા હતા ખબર છે ગીરના ખોડે.
હા, કુદરતના.
જો આમાં જુઓ, શાકમાં જુઓ, શાકમાં જુઓ, કાજુ પનીર, સેવ ટમેટા શાકમાં કાજુ પનીર બધું.
ઓહો,
જોઈ લ્યો, કાજુ એટલે ખાલી કેવા માત્ર નહીં એમ.
એને જો. ચાલો ભાઈ, હવે ભોજનિયા.
ડેમની ગોદમાં ને કુદરતની મોજમાં એમ.
ભાઈ ભાઈ
રાજભાઈ, તમારી ડીશ અહીં કરી ત્યાં
રાજભાઈ ડીશ કે લાય, એમાં શાક બાક તો નહીં. બાપુએ જે સ્લાડમાં જે નાખ્યું ને જે પાણી એ લિક્વિડ હતું, હું મસાલો હતો એ બાપુએ કઈ ખબર નથી, પણ બાપુએ એમ કીધું કે આની જ મોજ છે.
મોજ જ આવી રાખે પણ. હા હા, મોજ જ આવશે એમ સલાડમાં.
હાલો સ્લાડ લે, લાય સ્લાડ લાય આ બધું.
ગ્લાસ લાવવાનો, છાશ બધો.
મિત્રો, આવી રીતના આપણી ડીશ આવી ગઈ છે, આલુ પરોઠા, સલાડ અને જાતે જ લઈ લેવાનું, દેશી મોજ કરવાની. છાશ લઈ આવવાની ખાલી ઘરેથી.
અને કોઈ પણ વસ્તુ બાપુ અડવા નથી દેતા, તમામ વસ્તુ બાપુ બનાવે.
બાપુના હાથની રસોઈ છે ભાઈ.
તમારે ખાલી હાથે ખાવાનું જ
તમારે ખાલી જમીન અને ઠામણા તમારા ધોઈ નાખવાના, વાસણ બધા તમારે
બસ.
અને છાશ લઈ આવવાનું ભૂલતા નહીં.
ધોવાના.
હાલો
છાશ લેવાનું ભૂલતા નહીં.
હા હાલો ભાઈ, કરો હરિયાર.
હાલો સ્ટાર્ટ કરો ભાઈ.
બાપુએ ગહીને કીધું. શું કીધું રાજભાઈ બાપુએ?
છાશ લઈ આવજો. જો આલુ પરોઠા જો હે ને અંદર મસાલો, આલુ પરોઠા ને સેવ ટમેટાનું શાક, એ પણ કાજુવાળું, કાજુ પનીરવાળું.
હજી આમાં ઘટે, આપણે લેવટા ભૂલી ગયા. હું શું સંજોગ ભૂલી ગયા?
બાપુ
પાપડ તમે ફ્રેન્ચ
વાહ,
ગિરનારી ખીચડી તો જોવો તમે એકવાર બતાવો તો.
ક્યાં દેખાડો હરખા.
લા જવાબ છે, કલર બધું જો રાજભાઈ. શું કે
મોજ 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 આવી ગઈ.
કોઈ પેલા હાથ નહીં
સેવ ટમેટા સલાડ,
ગાડી કઈ
મોજ જ આવી રાખે.
કઈ કીધું?
વાસ્તા હે વાસ્તા
ગિરનારી ખીચડી,
શું વાંચતા
મોટરસાઇકલ
તારી મહેરી ઓલા
એ હે
ફોર વ્હીલમાં કઈ આઈ રહી જાય.
કોને ખબર.
બાપુનો રાજકોટનો છેલ્લો બંધ હે.
વન ભોજન કરતા એવું લાગે, વન ભોજન કરતા એવું લાગે. મિત્રો, આજે આલુ પરોઠા, સેવ ટમેટા, ગિરનારી ખીચડી મોજ છે ને 150 રૂપિયાની પ્રાઇસ છે. 150 ને બાપુ? 150 રૂપિયા. કોઈ પણ ફેમિલી સાથે આવો, બાપુને અગાઉથી ફોન કરી દેવાનો, અડધી કલાકમાં તમારી રસોઈ તૈયાર.
અને મુકાના લગ્નમાં હું ગયો તો
પટેલ થાય.
એ તો સ્લોગનમાં વાંચ્યું
મુકાનું આ બાજુમાં તે ગોંડલથી 5 કિલોમીટર બાજુમાં એના સસરાનું ગામ, એ લગ્નમાં હું ગયો હતો.
પેલા ગાંધીજી બાપુ,
આનું નામ કેવું કીધું? આનું નામ મને પાકી ખબર નથી એનું.
મુકાને
મારા આટુભાઈ નામ જયેશ છે, જયેશ.
ગાંધીજીના કપડામાં એક પણ ખીચું નહોતું.
એના મોટા ભાઈનું નામ પ્રવીણ છે. પ્રવીણના સસરા તો ખીરસરાના,
આજે દરેકના ખીચામાં ગાંધીજી છે, પણ મારા ખીચામાં ટકતા નથી.
હા હા, આટલું એના સરપંચ છે ત્યાંના.
આગલો વિડીયો જોઈ લેજો.
એ એના સસરા સરપંચ શ્રી એના ખીરસરા.
ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો, આવ્યો, ટકતા જ નથી. ગાંધીજીને ખોટું લાગ્યું.
ખોટું ગાંધીજીને ખોટું લાગ્યું.
હા હા,
બતાવો તો,
ફાકી ખાવ છો બાપુ તમે?
જો
ગાંધીજીના કપડામાં એક ખીચું નહોતું, દરેકના ખીચામાં ગાંધીજી.
ક્યાં ખોટું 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 કાંઈ છે?
છે, સાચી વાત છે.
પણ બાપુ આમાં ટકતા નથી એનું શું કહેશો?
એ વાત એ ભ્રમ છે તમારા મનનો, આવા ભ્રમ ન પાડો કોઈ.
હવે બાપુ ઉભા રહ્યા, સાંભળો.
મિત્રો, અત્યારે છે ને આપણે જમી લીધું છે, પણ જમ્યા પછી અહીંયાનો જે આ છાંયડો છે, જે ઝાડવા અત્યારે તમે જોવો છો ને અહીંયાનો જે હવા ઉજાસ, ખાધા પછી એમ થાય છે કે હવે અહીંયા એને હુઈ જાય, એટલી શાંતિ છે અહીંયા. પાછળ ડેમ છે, ભાદર ડેમ. અને આ જગ્યા તમે ચોક્કસથી આવો. બાપુના આલુ પરોઠા, સેવ ટમેટાનું શાક, એ પણ કાજુવાળું, અને સલાડ, ખીચડી, દેશી મોજ, મનને શાંતિ મળે એવી જગ્યા છે. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી.